ઉસ્તિયા ગામ પુનાગ્રી ધામમાં ફેરવાયું. અબડાસા તાલુકાના ઉસ્તિયા ખાતે શ્રી પુનાગ્રી માતાજીનું પાટોત્સવ એવં મુંડન સંસ્કાર મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શ્રી પુનાગ્રીમાં ચેરિટેબલ ટ્રસ્ટ ઉસ્તિયા આયોજિત પુનાગ્રીમાના પાટોત્સવમાં પ્રથમ દિવસે માનવ મેરામણ ઉમટ્યું, જેમાં પ્રથમ દિવસે જાધી વસાવાની વિધિ, મહાઆરતી, મહાપ્રસાદ, સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દાંડિયા રાસના કલાકાર શ્રી જીતુભાઈ ભાનુશાલી તેમજ પિનલબેન પ્રજાપતિએ દાંડિયા રાસની રમઝટ બોલાવી. જેમાં પ્રથમ દિવસે સાધુ શ્રી કરસનદાસજી, ગુરુ શ્રી પૂરણદાસજી મહારાજ ભાનુશાલી દ્વારા માંડવીની પાવન ઉપસ્થિતિ રહી અને મહારાજશ્રી દ્વારા શ્રી પુનાગ્રીમાં ચેરિટેબલ ટ્રસ્ટને એકાવન લાખ રૂપિયા અર્પણ કરવામાં આવ્યા. જેમાં બીજા દિવસે સવારના મંગળા આરતી, ત્યારબાદ ચોગ લેવાની વિધિ એવં મુંડન સંસ્કાર, ધ્વજારોહણ, જલયાત્રા, મહાયજ્ઞ, મહાપ્રસાદ અને બપોર બાદ મહોત્સવની પૂર્ણાહુતિ, આરાધના તેમજ આશીર્વાદ સહિતના કાર્યક્રમો યોજાયા. અખિલ ભારતીય દામા પરિવારના કુળદેવી શ્રી પુનાગ્રી માતાજીના મંદિરના પાટોત્સવમાં હજારોની સંખ્યામાં ભાઈઓ બહેનો તેમજ નાના ભૂલકાઓ જોડાયા હતા.
આ સરસ મજાનું આયોજન દામા પરિવાર, સમસ્ત ભાનુશાલી સમાજમાં એક એવું ખમતીધર પરિવાર એટલે દામા પરિવારને આંગણે દામા પરિવારના કુળદેવી માં પૂનાગરી માનો પાટોત્સવ, સાથે સાથે મુંડન સંસ્કાર વિધિનો કાર્યક્રમ છે. અને એમાં સૌથી મહત્ત્વની વાત એ છે કે આ અઢારે વરણ નમતું માં પૂનાગરી માનું આ સ્થાન, જે અત્યાર સુધી મારા મતે એક પરિવારનું ધામ હતું, પણ હવે યાત્રાધામ બનવા જઈ રહ્યું છે. અને એના નિમિત્ત હેઠળ આજે ભવ્યથી ભવ્ય માનવ મેરામણ ઉમટ્યો છે. સરસ મજાનું અહીં મહારાસનું આયોજન કરવામાં આવેલ છે. સવારે સંસ્કાર વિધિ અને ભવ્યથી ભવ્ય કાર્યક્રમો અહીં આયોજન કરવામાં આવેલ છે અને એના માટે સૌ ભેગા થયા છે અને અનેરો આનંદ છે. એક અનેરો યાત્રાધામ અહીં બની રહ્યું છે. જોકે ધામ તો છે જ, પણ યાત્રાધામ બની રહ્યું છે એનો વધારે આનંદ છે.
જીતુભાઈ, ખાસ કરીને આ ગામડા વિસ્તારમાં તમને જે પ્રોગ્રામ મળે છે તમે તેના વિશે તમે શું કહો છો? કેવી ખુશી થાય છે?
ગામડે આવવાનો આનંદ છે ને એ અનેરો છે, કારણ કે શહેરમાં તો રોજે રોજ કાર્યક્રમ કરતા હોઈએ, રોજ બધાની મુલાકાત થતી હોય, પણ ગામડે આવો અને ગામડે આવવાની જે મુલાકાત છે ત્યાં નાનપણથી લઈને અત્યાર સુધીની બધી નાની મોટી વાતો તાજા થાય છે. શહેરમાં અત્યારે જોવા મળતી નથી, પણ પાછા અહીં કહેવાય ને કે જબ મિલ બેઠે ચાર યાર, અહીં બધા ઘણા બધા જૂના યારો મળે એટલે આનંદ અનેરો થઈ જાય છે. એટલે ગામડા વિશે તો જેટલું બોલો એટલું ઓછું જ છે. કહેવાય ને, વાગે છે ગીત જ્યાં હેતના રે રંગ ભર નાનું ટઢિયાળું રૂડું અમારું ગામડું, જ્યાં વહે છે નદીઓના ધીમા નીર રે, એમાં સુખિયા દુખિયા બધા સાથે હોય, ગામ પંચરંગી વસ્તી હોય, બધા સાથે મળી આનંદ કરતા હોય. અને એ ગામડાની મોજ છે એ શહેરમાં ન આવે.
શાના માટે? મેડિકલ માટે, કે કોઈ પણ દામા પરિવારનો અમારા પરિવારનો કોઈને બી હોસ્પિટલાઇઝની તકલીફ થાય તો એને પહેલાં ત્રીસ હજાર રૂપિયા આપતા હતા, અત્યારે આજની તારીખમાં આજે વધારી અને પચાસ હજાર રૂપિયા પુનાગરી ટ્રસ્ટ દામા પરિવારને તકલીફમાં ક્યારે બી સહયોગ કરશે. તમે બી અત્યારે આ બધું જોયું કર્યું, ક્યાંક અમારી બહુ મિસ્ટેક થઈ હશે, એ મિસ્ટેક અમને જણાવજો. બાકી સાફ સફાઈ જુઓ, જમવાનું જુઓ, માણસોનું.
હેલ્ડિંગ કરતા માણસો સારી, તમારી ટીમને આભાર. ખરેખર આ હેલ્ડિંગ જો કરે છે ને, ખાસ તો સ્થાનિકના માણસો તમારા જે છે અને તમારું જે અત્યારે અમે ઇન્ટરવ્યુ લઈએ છે, ખાસ કરી હવે કનૈયાલાલને મળીએ જે સ્થાનિક કમિટીના પણ મેમ્બર કદાચ.
અહીંયા ગામડામાં લગભગ આજે એક અનેરો ઉત્સવ ઉજવાય છે. ઉત્સવ ઉજવવા પાછળનું કારણ અમારા કુળદેવી દામા પરિવારના પુનાગરીમાં હજાર હાથવાળી દેવી. અને અમારે ગામડામાં તો આમ તો ભાનુશાલીની ખાલી પચીસથી સત્યાવીસ ઘરની વસ્તી છે અને પચાસથી સાઠ જણાની વસ્તી છે. પણ આજે એવું લાગે છે કે ક્યાંક હરિદ્વાર જેવું થઈ લાગે છે, જાણે હરિદ્વારમાં આજે બેઠા છીએ એવું લાગે છે, કારણ કે ચારથી પાંચ હજાર માણસોની વસ્તી આજે અમારા ઉસ્તિયા ગામમાં પધરામણી થઈ, પગલાં આપ્યા, અમારું ગામ પાવન થઈ ગયું. અમારું ગામ આમ ઉસ્તિયા ગામ પુનાગરી ધામ કહેવાય. ધામ એટલે યાત્રાનું ધામ થઈ ગયું છે અને બધા પણ અઢારે વરણ પુનાગરી માને નમો આવે છે અને અલૌકિક શક્તિ છે પુનાગરી માની. અને આજનો આજ પૂર્ણ દામા પરિવારનો મુંડન વિધિનો પ્રોગ્રામ છે. એમાં રાતના દાંડિયા રાસ જીતુભાઈ ભાનુશાલી, પિનલ પ્રજાપતિ અને કાલે સવારના મુંડન વિધિ સત્તર તારીખના બપોર પછી પ્રોગ્રામ પૂરું થશે. આટલું કંઈ મહત્વપૂર્ણ કરું.
હું નાનજી દામા પૂનાગરીમાં ચેરિટેબલ ટ્રસ્ટનો ટ્રસ્ટી બોલું છું. અમારું ટ્રસ્ટ ઓગણીસો નેવુંથી રજિસ્ટર છે અને અમે દર વર્ષે બટુકોના મુંડન વિધિ કરીએ છીએ. લાસ્ટ મુંડન વિધિ અમારું બે હજાર ચૌદમાં થયેલું, ત્યારે સાડા ત્રણસો બટુક હતા અને આજે સત્તર પાંચ બે હજાર ચોવીસના દસ વર્ષ પછી મુંડન વિધિનો કાર્યક્રમ હતો. એમાં ચારસો બટુકોના મુંડન થયેલા છે. ગઈ સા ગઈકાલે અમને બહુ જ જબરો પ્રતિસાદ મળેલો. ગઈસાલે ગઈકાલે અમારી પાસે સાડા ત્રણ હજાર માણસો હતા અને પ્રસાદનો મહાપ્રસાદ ચાલુ હતો. રાત્રે જીતુભાઈ દાંડિયા હતા, જીતુભાઈ ભાનુશાલીએ બહુ ખૂબ મોજ કરાવી. અમારું આ અઢાર હજાર સ્ક્વેર ફૂટનું જે મંડપ છે એ ફૂલ ભરેલું હતું. અમને ધારણા કરતાં બહોળી પ્રતિસાદ મળ્યું છે. બહુ ખુશીની વાત તો એ જ છે, અમારા ગુરુ શ્રી કરસનદાસજી મહારાજ માંડવી દ્વારાવાળાએ અમારા ટ્રસ્ટને કાલે રૂપિયા એકાવન લાખનું અનુદાન આપેલ, જે સર્વે અમે લોકોએ હાથથી વધાવી વધાવી લીધેલ. અમે લોકોએ અમારા ટ્રસ્ટની અમારી ટ્રસ્ટની ટીમે લગભગ દોઢસો છોકરા એક મહિનાથી કામ કરી રહ્યા છે, પ્લસ સ્થાનિકવાળા ત્રીસથી પાંત્રીસ જણ છેલ્લે એક મહિનાથી કામ કરી રહ્યા છે. જે આ તમે પટાંગણ જોઈ રહ્યા છો, આ ખેતર છે, કોઈ ગામ નથી, કોઈ જગ્યા સ્થળ નથી, બરાબર બધી લેવલિંગ કરી અને બહુ બહોળું મહેનત કરી અને બહુ સારું એવું મહેનત કરેલી છે.
કી જય. મારું નામ હરજી લધારામ દામા છે. શ્રી પુનાગરી મા ચેરિટેબલ ટ્રસ્ટ ઉસ્તિયાનો ટ્રસ્ટી છું. પુનાગરી મા ચેરિટેબલ ટ્રસ્ટ દામાના કુળદેવી છે અને લગભગ ચોવીસ ગામમાં દામા સરનેમવાળા, દામા અટકવાળા ચોવીસ ગામમાં રહે છે અને બધા ચોવીસે ચોવીસ ગામને અમને આમંત્રણ આપ્યું છે મુંડન વિધિ માટે. મુંડન વિધિ માતાજીને મુંડન વિધિ થાય છે દર. આ વર્ષે લગભગ ત્રણસો નામ લખાવ્યા છે, ત્રણસો બટુકોએ, અને આ દસ વર્ષ પછી મુંડન થાય છે એટલે ત્રણસો મુંડન છે આ વખતે. સવારના આજે બપોરથી કાર્યક્રમ વધારે પડતું ચાલુ છે. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે જે નાના બાળકો મુંડન કરાવવા આવવાના છે એને જાદી વસાવવાનો પ્રોગ્રામ હતો. આજે સાંજે સાડા પાંચ પછી લગભગ પોણા ત્રણસો ત્રણસો છોકરાઓ આવ્યા હતા અને જાદી વસાવી. જાદી વસાવી પછી અમારે ખચ્ચર દાદા છે એમાં એના દર્શન કરવા જાય છે, તો ત્યાં દર્શન કરાવ્યા દાદાને. અને અત્યારે સાંજના દાંડિયા રાસ અને સત્સંગનો પ્રોગ્રામ પાંજો કરવો એ પ્રોગ્રામ
હું રમેશ વાલજી દામા, શ્રી પુનાગીમા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી, અને આ ટ્રસ્ટ અમારો દર વર્ષે માતાજીનો પાટોત્સવ કરે છે. આ વખતે પણ બહુ ઉત્સાહ અને ધામધૂમથી આ પ્રોગ્રામ કરેલ છે. આ માતાજીનો અમારો ચોત્રીસમો પાટોત્સવ હતો. મંદિરને ચોત્રીસ વર્ષ પૂરા થતાં આજે ચોત્રીસમા પાટોત્સવનું બહુ ઉત્સાહ અને ઉમંગથી ઉજવણી કરવામાં આવી છે. લગભગ ચાર હજાર માણસો આજે મહાપ્રસાદમાં ભાગ લેશે એવી અપેક્ષા છે અને લગભગ ચારસો મુંડન વિધિ આજે અમે પાર પાડી છે. અને આ અમારી માતાજીને લગભગ બાવીસ ગામના અમારા દામા પરિવારના ભાઈઓ માથું નમાવવા આવે છે અને કદાચ ભાનુશાલી જ્ઞાતિમાં આ એક એવી નૂખ હશે કે જે બાવીસ ગામ એક જ જગ્યાએ માતાજીને નમવા આવે છે.
આ બહુ એક અમારા માટે સૌભાગ્યની વાત છે દામા કુળ માટે કે અમે બધા સંગઠિત થઈને રહીએ છીએ. આ માતાજીને એક અમારા આશીર્વાદ છે ને એટલે દરેક વર્ષે અમે માતાજીનો પાટોત્સવ એટલા ઉમંગ અને ઉત્સાહથી ઉજવીએ છીએ કે દર વર્ષે રાહ જોઈને બેઠા હોય છે કે આવતું વર્ષ ક્યારે આવે. જય માતાજી.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.